ઈસુનો સ્નાન સંસ્કાર. ઈસુનો સ્નાન સંસ્કાર બીજી રીતે ખ્રિસ્ત પ્રાગટ્યનું પર્વ પણ કહી શકીએ. ઈસુના સમયમાં યહૂદી ધર્મમાં સ્નાન સંસ્કાર લેવો એટલે શુદ્ધિકરણની વિધિમાંથી પસાર થવું. કર્મકાંડ ગ્રંથમાં લખ્યું છે, આ રીતે પુરોહિતે જે માણસની શુદ્ધિ કરવાની હોય તેનો શુદ્ધિકરણ વિધિ પ્રભુ સમક્ષ કરવો. કર્મકાંડ ગ્રંથમાં કુષ્ઠ રોગીઓની શુદ્ધિ, સ્ત્રાવ શુદ્ધિ, પુરોહિતોની શુદ્ધિ, પૂજાની શુદ્ધિ વગેરે અંગેના સ્પષ્ટ નિયમો આપવામાં આવેલા છે. શુદ્ધિકરણની સાથે સ્નાન સંસ્કાર એટલે ઈશ્વરના નિયમોનું પાલન પણ ખરું. સમય જતાં અન્ય ધર્મીઓ પણ યહૂદી ધર્મ સ્વીકારવા લાગ્યા. આથી પુરોહિતોએ સ્નાન સંસ્કારનો અર્થ બહોળો કર્યો. યહૂદી ધર્મના નિયમો અને પરંપરાઓ મુજબ ચાલવા માગતા અને યહૂદી ધર્મ શ્રદ્ધામાં પ્રવેશ કરનાર દરેક બિનયહૂદી સુન્નત વિધિની સાથે સ્નાન સંસ્કાર લેતા. ઈસુના સગા યોહાનને લોકોએ સ્નાન સંસ્કારનું બિરુદ આપ્યું હતું, કારણ કે તેઓ લોકોને યર્દન નદીમાં સ્નાન સંસ્કાર કરાવતા હતા. યોહાન માટે સ્નાન સંસ્કાર નવા જીવનનું પ્રતીક હતું. જૂનો માર્ગ છોડીને નવા માર્ગે, સદાચારના માર્ગે વળવાનો દ્રઢ નિશ્ચય. યોહાન કોઈ મંદિરના પૂજારી કે પુરોહિત ન હતા કે તેઓ સ્નાન સંસ્કાર માટેની ચાલી આવતી વિધિનું પાલન પણ કરતા નહોતા. એમનો સ્નાન સંસ્કાર એક સાવ સીધી સાદી, લોકોને સમજાય એવી વિધિ હતી. પસ્તાવો કરીને પાણીમાં ડૂબકી મારીને બહાર આવવું.
યોહાને મંદિર કે કોઈ પૂજા સ્થળને પસંદ કર્યું નહોતું, પણ સ્નાન સંસ્કાર માટે તેઓએ યર્દનનો કાંઠો પસંદ કર્યો હતો. યર્દનનું યહૂદીઓ માટે આર્થિક, ભૌગોલિક અને ઐતિહાસિક તેમજ ધાર્મિક મહત્વ ધરાવે છે. આ એ જ યર્દન જેને યહોશુઆની આગેવાની હેઠળ હિબ્રુ લોકોએ ઓળંગીને પુણ્યભૂમિમાં પ્રવેશ કર્યો હતો. આ યર્દનમાં જ નામાનને સ્નાન સંસ્કાર કરાવીને એલિશાએ સાજો કર્યો હતો. યોહાન લોકોને યર્દનમાં સ્નાન સંસ્કાર આપીને જૂના કરારના એ મહર્ષિઓના કાર્યને આગળ વધારે છે. એટલું જ નહીં, ઈશ્વરના રાજ્ય માટે મસીહાના આગમનની તૈયારી કરાવે છે. યોહાન માટે સ્નાન સંસ્કાર કોઈ ક્રિયાકાંડ માત્ર ન હતો. સ્નાન સંસ્કાર બદલાવની, પરિવર્તનની એક ઊભી થયેલી નવી ઝુંબેશ, નવી લોકોની ચળવળ હતી. યરૂશાલેમમાંથી, આખા યહૂદિયા પ્રાંતમાંથી અને યર્દન નદીના આસપાસના આખા પ્રદેશમાંથી લોકો ઉમટીને તેમની પાસે આવતા અને પોતાના પાપોની કબૂલાત કરીને યર્દન નદીમાં યોહાનના હાથે સ્નાન સંસ્કાર લેતા. અને આ એ જ યર્દન નદી જેમાં સ્નાન સંસ્કાર લઈને ઈસુ પોતાનું જાહેર જીવન શરૂ કરે છે. ઈસુ અને યોહાનની આ પહેલી મુલાકાત ન હતી. જન્મ પહેલાં જ તેઓ માના ગર્ભમાં હતા ત્યારે એકબીજાને મળી ચૂક્યા હતા. મરિયમના વંદનના શબ્દો સાંભળીને એલિઝાબેથના પેટમાંનું બાળક આનંદથી ફરક્યું અને એલિઝાબેથ બોલી ઉઠ્યા, મારા પ્રભુને મા મને મળવા આવી, હું કેવી ભાગ્યશાળી! અને જોતો ખરી, જેવા તારા વંદનના શબ્દો મારે કાને પડ્યા કે મારા પેટમાંનું બાળક આનંદથી ફરક્યું.
યોહાન અને ઈસુ કદાચ અવારનવાર મળ્યા હતા, પરંતુ યર્દન કાંઠાની આ મુલાકાત એક અદ્ભુત મુલાકાત હતી. યોહાન ફરીથી ઈસુના સાનિધ્યમાં આનંદ આનંદિત થઈ ઉઠે છે. જેના પગરખાની વાદરી છોડવાને હું લાયક નથી, એ હવે બિલકુલ સામે છે. શુદ્ધિકરણ તો પાપીનું હોય, આ તો પાપોને માફ કરનાર નિર્દોષ બલિ એ જ સ્નાન સંસ્કાર માટે આવી ગયા છે. ફરોશીઓ અને સદુકીઓને સ્નાન સંસ્કાર માટે આવતા જોયા ત્યારે યોહાન બોલી ઉઠ્યા હતા, હે સર્પના સંતાનો, માથે ઝઝૂમતી સજામાંથી બચી જશો એવું તમને કોણે કહ્યું? એટલે એવે ભરોસે ના રહેશો કે અમે તો અબ્રાહમના સંતાનો છીએ. જ્યારે ઈસુ સ્નાન સંસ્કાર માટે આવે છે ત્યારે યોહાન બોલી ઉઠે છે, સ્નાન સંસ્કાર તો મારે તમારી પાસેથી લેવાનો હોય, તેને બદલે તમે મારી પાસે આવો છો. જે કંઈ બની રહ્યું હતું દિવ્ય હતું, અદ્ભુત હતું. જે કંઈ બની રહ્યું હતું તે ધાર્મિક પરંપરાઓ, રૂઢિઓ, વિચાર અને વિચારધારાઓને ડગમગાવનારું હતું. આ સમયે કોઈ પરંપરાગત વિધિ થતી નથી, કોઈ મંદિર નથી, પૂજાનું સ્થળ નથી, નથી વિધિ કરાવનાર પુરોહિતો. સાવ સાદી રોજિંદી વિધિ દ્વારા યોહાન લોકોને નવા જીવન માટે આમંત્રણ આપે છે અને પ્રતીક રૂપે તેઓને સ્નાન સંસ્કાર કરાવે છે. જ્યારે પ્રભુ ઈસુ સ્નાન સંસ્કાર લે છે ત્યારે આકાશ ઉઘડી જાય છે, આકાશવાણી સંભળાય છે. માથ્થી લખે છે કે આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એના ઉપર હું પ્રસન્ન છું. જ્યારે લુકના શબ્દોમાં થોડો તફાવત છે. આ તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, હું તારા ઉપર પ્રસન્ન છું. ઈસુનો ખ્રિસ્ત તરીકે અભિષેક થયો અને અભિષેક કરાવનાર સ્નાન સંસ્કારક યોહાન અને અભિષેક ઉપર મોહર મારનાર ખુદ પ્રભુ પરમેશ્વર, ઈસુના પિતા, યોહાન અને તમારા અને મારા પિતા.